આપ સૌને મારા સાદર પ્રણામ. આપણી આ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે જાણીશું આસો વદ ચૌદસ એટલે કે કાળી ચૌદશ વિશે. કાળી ચૌદસને નરક ચતુર્દશી, રૂપ ચતુર્દશી પણ કહેવાય છે. તે દિવાળીના આગળના દિવસે જ આવતી હોવાથી તેને નાની દિવાળી પણ કહેવાય છે. ઉગ્ર દેવી દેવતાની સાધના માટે તરત જ ફળ આપતો પર્વ એટલે કાળી ચૌદસ. કાળી ચૌદશ સ્વયં એક સિદ્ધિ પ્રાપ્ત કરાવતો પર્વ છે. આ દિવસે અને રાત્રે મહાકાળીની પૂજા, હનુમાનજીની પૂજા, ભૈરવ પૂજા તથા તંત્ર, યંત્ર અને મંત્રની સાધના કરવામાં આવે છે. હવે જાણીએ કે આજના દિવસની શરૂઆત કેવી રીતે થઈ. દેવી કાલિકાએ પૃથ્વી અને સ્વર્ગને ક્રૂર રાક્ષસોના હાથે બચાવવા આજ દિવસે જન્મ લીધો હતો. બંગાળમાં આ તહેવાર માતા કાલીની પૂજા માટે સમર્પિત છે અને તે ઉત્સાહ સાથે મનાવાય છે. આ પર્વ મનાવવાની મુખ્ય પરંપરા દ્વાપર યુગમાં શરૂ થઈ હતી. દ્વાપર યુગમાં આસો વદ ચૌદસના દિવસે જ ભગવાન શ્રી કૃષ્ણએ નરકાસુરનો વધ કરી 16,000 કન્યાઓને નરકાસુરના બંદીગૃહમાંથી મુક્ત કરાવી હતી. હવે જોઈશું તેનું મહત્ત્વ. આ પર્વ મહિલા સન્માન અને સૌંદર્યને સમર્પિત છે. તેને સૌંદર્ય પર્વ પણ કહે છે. માન્યતા છે કે આ દિવસે સૂર્યોદય પહેલાં ચંદનનો લેપ લગાવીને નદીમાં સ્નાન કરવાથી બધા પાપમાંથી મુક્તિ મળે છે અને પુણ્ય પ્રાપ્ત થાય છે. આ પર્વ પરલોક સુધારવાના દિવસ તરીકે પણ ઓળખાય છે. આ દિવસે શું કરવું તે પણ જોઈ લઈએ. આ દિવસે પનોતી નિવારવા માટેના ઉપાય રૂપે શનિદેવની પૂજા અવશ્ય કરવી જોઈએ. નાના બાળકોને નજરથી બચાવવા માટે કાળી દોરી કે માદળિયું બાંધી શકાય. જે પરિવારમાં લાંબા સમયથી માંદગી રહેતી હોય તે પરિવારે સંધ્યા સમયે તલના તેલનો અખંડ દીવો ઘરમાં રાખવો જોઈએ. આજે યમના નામે દીપદાન પણ કરવું જોઈએ, જેનાથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે. ઉંબરાની બહાર પણ અન્ય દીવા મૂકવા જોઈએ, કેમ કે આજે દિવાળીનો બીજો દિવસ છે. આ ઉપરાંત ઘણા લોકો આજે અડદની દાળના વડા બનાવીને ચાર રસ્તે મૂકે છે. માન્યતા છે કે આમ કરવાથી ઘરનો કકળાટ, લડાઈ કે ઝઘડા વગેરે દૂર થઈ જાય છે.
હવે જોઈશું પૂજા અને વિશેષ યંત્રો વિશે. કાળી ચૌદસના દિવસે અને રાત્રે કરેલી પૂજા કે સાધના સહસ્ત્ર ગણું ફળ આપે છે. મંત્ર વગર દેવીની પૂજા શક્ય નથી. ધર્મ અનુસાર મંત્ર જ આપણું રક્ષણ કરે છે. માટે આ દિવસે સાધના, મંત્ર પ્રયોગ, યંત્ર પ્રયોગ કે આરાધના કરવાથી રાક્ષસ, ભૂત, પ્રેત તથા ભય નાશ પામે છે. આપત્તિ, સંકટ સામે રક્ષણ મળે છે અને શક્તિની પ્રાપ્તિ થાય છે. આદિ અનાદિકાળથી કાળી ચૌદસના દિવસે તંત્ર, મંત્ર, યંત્ર, સિદ્ધિ પ્રયોગો, વિશેષ પ્રયોગો તથા સાધનાઓ થાય છે. સામાન્ય લોકો પણ કાળી ચૌદશના રોજ મહાકાળી માતા, હનુમાનજી અને ભૈરવદાદાની ઉપાસના કરી કૃપા મેળવી શકે છે. કાળી ચૌદશના દિવસે મંત્ર પ્રયોગ કરવાથી તરત જ શ્રેષ્ઠ ફળ મળે છે. મહાકાળી માતાનું સ્વરૂપ ભલે ભયંકર, વિકરાળ લાગે, પરંતુ તે ભક્તોનું સદાય શુભ કરવાવાળી છે. આજે મહાકાળી માતાના આ મંત્રોના જાપ કરી શકાય, જેમ કે ઓમ ક્રીમ, બીજું છે ઓમ ક્રીમ કાલી નમઃ, ત્રીજું છે ઓમ ક્રીમ કાલિકાય નમઃ. તે ઉપરાંત આ મંત્ર પણ આજે ખાસ બોલવો: જયંતી મંગલા કાલી ભદ્રકાલી કૃપાલિની દુર્ગા ક્ષમા શિવા ધાત્રી સ્વાહા સ્વધા નમોસ્તુતે. આ મંત્રની 3 માળા કરવાથી રક્ષણ પ્રાપ્ત થાય છે અને શત્રુ પર વિજય મેળવી શકાય છે. આજની હનુમાનજીની ઉપાસનાથી સંકટોમાંથી તથા બાધાઓમાંથી મુક્તિ મેળવી શકાય છે. હનુમાનજીનો વિઘ્ન નિવારણ મંત્ર પણ આજે કરી શકાય. ઓમ નમો હનુમંતે ભયભંજનાય સુખમ કુરુ ફટ સ્વાહા. કાળી ચૌદસની રાત્રે ધૂપ દીપ પ્રગટાવી હનુમાનજીની સમક્ષ લાલ કે કેસરી વસ્ત્ર પહેરી જો આ મંત્રની 7 માળા કરવામાં આવે તો કોઈ કાર્યમાં રૂકાવટ, રોગ, સંકટો, શત્રુઓ તથા મુશ્કેલીઓ દૂર થાય છે તથા સુખ પ્રાપ્ત થાય છે. આજે હનુમાનજીના 12 નામ બોલવાનો પણ મહિમા છે. કોર્ટ, કચેરી, કષ્ટ, બાધા, શત્રુપીડા તથા ભયને દૂર કરવા માટે હનુમાનજી સમક્ષ બેસીને ધૂપદીપ પ્રગટાવી 7 વાર હનુમાન ચાલીસા કરી શકાય છે, જેનાથી આકસ્મિક રક્ષણ મળે છે તથા મનમાંથી ભય અને સંતાપ વગેરે દૂર થાય છે. આજે ઘંટાકર્ણ મહાવીરની પૂજાનું પણ અનેરું મહત્ત્વ છે.
આમ આજે હનુમાન ચાલીસા, સુંદરકાંડ તથા મહાકાળી ચાલીસા વગેરે પણ કરી શકાય છે. તો આજે આપણે સાંભળ્યું કાળી ચૌદસની પૂજા, ઉપાસના તથા તેનું મહત્ત્વ. આશા રાખું છું કે આપ સૌને આ માહિતી ગમી હશે. બોલો મહાકાળી માતાની જય, રામ ભક્ત હનુમાન દાદાની જય. આગળના દિવાળી પર્વના વિડીયો સાંભળવા માટે આપણી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આપણે સૌ હંમેશા ખુશ અને નિરોગી રહીએ તેવી પ્રભુના ચરણોમાં પ્રાર્થના.